TAPI ના SONGADH પાસે પેસેન્જર બસ અને રેતી ભરેલી ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના કારણે લોકોમાં ભયની સાથે આક્રોશ પણ જોવા મળી રહ્યો હતો. ત્યારે સવાલ અહીં એ ઊભા થાય છે કે જીવલેણ કટ કોના આશીર્વાદથી બંધ કરવામાં નથી આવ્યો? ફરી એકવાર SONGADH ટેકરા પર એચપી પેટ્રોલ પંપ સામે અકસ્માત થયો. સદનસીબે અહીં કોઈ જીવલેણ દુર્ઘટના ન બનતા પેસેન્જરોએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે નોંધવું રહ્યું કે જ્યાં આ દુર્ઘટના બની તે આ જગ્યા અકસ્માત ઝોન તરીકે પ્રખ્યાત થઈ ગઈ છે. દર વર્ષે અહીં અનેક જીવલેણ અકસ્માત આ કટના કારણે થાય છે. અનેક વખત આ કટ કાયમી બંધ કરી લોકોના જીવ જતા અટકાવવા માંગ ઉઠી છે, પરંતુ કરોડપતિઓની તિજોરી ભરવા, સ્થાનિક સ્ટોન ક્વોરીવાળાઓને ફાયદો પહોંચાડવા સામાન્ય અને ગરીબ મધ્યમ વર્ગના લોકોના જીવને મુશ્કેલીમાં મૂકવામાં કોને રસ છે તે મોટો સવાલ અહીં ઊભો થઈ રહ્યો છે. ત્યારે હવે આ એચપી પંપ ટેકરા પાસે આવેલ આ જીવલેણ કટ બંધ કરી લોકોના જીવ બચાવાય છે કે ક્વોરીઓના ફાયદા માટે ચાલુ જ રખાય છે તે જોવું રહ્યું. બસ ડ્રાઈવરે હોર્ન માર્યો પણ ટ્રકવાળો ઘૂસી આવતા અકસ્માત સર્જાયો હતો એમ બસમાં સવાર એક મુસાફર કે જે સોનગઢથી VYARA જઈ રહ્યા હતા એમણે જણાવ્યું હતું. શું સ્ટોન ક્વોરી માલિકોની તિજોરી ભરવા આ કાળમુખો કટ બંધ નથી કરવામાં આવી રહ્યો? જ્યાં આજે અકસ્માત સર્જાયો તેમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પેસેન્જર ભરેલ આ બસ સાથે જો કોઈ મોટી દુર્ઘટના થઈ હોત તો અનેક જીવ જઈ શક્યા હતા. અને જો આવું થાત તો જવાબદારી કોની? જિલ્લા ટ્રાફિક POLICE, Songadh POLICE, Songadh મામલતદાર, ટોલનાકું, ક્વોરી એસોસિએશન, TAPI જિલ્લા કલેક્ટર. કારણ કે આ બધા જ જો કોશિશ કરે તો આ કાળમુખો કટ બંધ થઈ શકે અને લોકોના જીવ જતા બચી શકે છે. તો આ લોકો આવું કોના ફાયદા માટે કરે છે તે તપાસનો વિષય કે પછી બધાના હપ્તા ચાલે છે એવું તો નથી ને, એ પણ તપાસનો વિષય છે. સૌથી મોટા અને તીખા સવાલ એ છે કે શું સ્ટોન ક્વોરીવાળા કરોડપતિઓની ગાડીઓ શોર્ટ સર્કિટમાં જાય અને એમની તિજોરીઓ ભરાય એ માટે આ કટ બંધ કરવામાં નથી આવતો? દર વર્ષે અહીં આટલા બધા અકસ્માત થાય છે છતાં કેમ અહીં આ કટ બંધ કરવા આજ દિન સુધી પગલાં ન લેવાયા? આજે ભલે કોઈ જીવ ન ગયો એ સારી વાત છે, પણ આ કટના કારણે ભવિષ્યમાં કોઈ અકસ્માત થયો અને એમાં કોઈનો જીવ ગયો તો કોના વિરુદ્ધ કેસ કરવામાં આવશે? ઉપર દર્શાવેલા અધિકારીઓ પર કે રોડ પર નીકળનાર મૃત્યુ પામનાર વ્યક્તિઓ પર? Reporter Hetal Kokani, City Gold News, Tapi.
નામ આપનું?
હિતેન.
હિતેનભાઈ, ક્યાં રહેવાનું?
બરોડા.
બરોડા. તમે ક્યાંથી બેસેલા બસમાં?
VYARA. અરે હા, સોનગઢથી
હા, સોનગઢથી. સોનગઢથી ક્યાં જવાના હતા?
VYARA.
VYARA સુધી. તો શું થયેલું આ બસનું?
હા ભાઈ, આમ આવતા હતા, બસ વાળો આમ આવતો હતો.
બસ વાળાની લાઈન પર આવતો હતો અને આ જે કટ છે, આ કટ દેખાય છે, કટમાંથી નીકળી
હા, એને આવતો હતો, આ આમ આવતો, બસથી આવતા હતા. હા, તો બસ વાળા હોર્ન માર્યું પણ પેલા સાંભળ્યો ને, ધીમે ધીમે આવ્યા કરતો હતો.
અને વચ્ચે
હા
કટમાંથી ઘુસાડી એને ટ્રક અને ઠોકાઈ ગઈ.
હા,
પછી કોઈને વાગેલું ખરું?
ના, કોઈને વાગ્યું નહીં.
કોઈને વાગ્યું નહીં, પણ અકસ્માત થઈ શકતો હતો મોટો.
હા, મોટો થતો જો એના બ્રેક ના માર્યો ટાઈમસર તો અકસ્માત હોત.
બસવાળાએ બચાવ્યો ખરો તમને? જી.